Rajkot Jangleshwar વિસ્તારમાં દબાણકર્તાઓની હિયરિંગ શરૂ, દસમીએ વડાપ્રધાનને રજૂઆત કરવાના સંકેત. નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ. રાજકોટના આ સમાચાર જોઈએ વિસ્તારથી. જંગલેશ્વર વિસ્તારમાં તેરસો પચાસ દબાણકર્તાઓના હિયરિંગની પ્રક્રિયા શરૂ, પાંચસો નેવું લોકોની સાંભળણી કરવામાં આવી. દબાણકર્તાઓએ જણાવ્યું કે તેઓ મકાન અને દુકાન ખરીદવા તૈયાર છે, પરંતુ તેમના પ્રશ્નોનું નિરાકરણ નહીં મળે તો તેઓ દસમીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને રજૂઆત કરશે. આ દરમિયાન લોકોએ લાઇટ બિલ અને વેરા બિલ પણ લઈને આવ્યા હતા. વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ.
સોરા ઉમરભાઈ.
તો શું કહીશું, આજે કઈ જગ્યાએ રહ્યો છો અને નોટિસ
જંગલે જંગલેશ્વર શેરી નંબર ત્રીસમાં રહીએ છીએ અને સત્તર ડિસેમ્બરથી નોટિસ આપવાનું શરૂ થયેલ છે.
ખાસ હિયરિંગમાં આપ આવ્યા છો, કયા કયા ડોક્યુમેન્ટ લઈ ગયા છો?
સૌથી જૂના વેરા છે, સૌથી જૂના લાઇટ બિલ છે, આવકના દાખલા છે, જે સરકારશ્રી દ્વારા કાઢવામાં આપેલા જે તે સમયના તમામ ડોક્યુમેન્ટ સાથે લઈ આવીએ છીએ.
ખાસ શું લાગે છે, આજીવિકા માટે આ પ્રકારની નોટિસો આપી છે અને ખાલી કરવાનું કહેવામાં આવ્યું છે, શું લાગે છે?
જી, ખાલી ન કરાવે તો સારું છે, બરાબર. બાકી અમારી માંગણી અને અમારી લડત ચાલુ જ રહેશે કે આ જ્યાં સુધી બને ત્યાં સુધી અમને આનો વૈકલ્પિક ઉપાય આપે, અથવા તો એ જ જગ્યાએ અમને ભાડા ભાડા પર માપી જંત્રીના ભાવે અથવા તો એ પોતાના ભાવ નક્કી કરે એ ભાવે અમે ખરીદવા પણ તૈયાર છીએ.
ખાસ કેટલા મકાનો, દુકાનોને નોટિસ આપી?
સાડા ચાર હજારથી વધારે મકાન દુકાનોને લઈને નોટિસ આપેલી છે અને એમાં રહેતા વસવાટોની ગણતરી કરીએ તો પાંત્રીસથી ચાલીસ હજાર પરિવાર રહે છે.
ખાસ તો એક કોંગ્રેસની સભા હતી, તો એનાથી શું ફેર પડશે? સરકાર ઉપર પ્રેશર આવશે લાગે છે?
જી, અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે આ સભાથી કોંગ્રેસ સરકાર ઉપર પ્રેશર આવશે અને આગળ વધતા જો આમમાં કોઈ અમને જવાબ સંતુષ્ટ નહીં મળે તો અમે મોદી સાહેબ આવવાના છે દસ તારીખે, અમે એમને મળવાની તૈયારી પણ દર્શાવી છે.
શું ખાસ માંગણી છે આપની?
માંગણી પહેલી તો એ જ છે કે અમને આ ઘર છે, બરાબર, એને જંત્રી ભાવે અમને એને દસ્તાવેજ કરી આપવામાં, રેગ્યુલાઇઝ કરી આપવામાં આવે. જો એ શક્ય નથી થતું તો અમને જે ક્વાર્ટરના જે એક નોટિસમાં જે ત્રણ ચાર દીકરાને એના પુત્રવધુ રહેતા હોય કે એક નોટિસમાં ચાર મકાન હોય તો એને એક ક્વાર્ટર આપવું કોઈ હિતાવહ નથી, એટલે એને એ રીતની અલગ અલગ સગવડ કરી આપવામાં આવે.